પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી બાગડોગરાથી સિક્કીમ રાજ્યની સ્થાપનાના પચાસ વર્ષના કાર્યક્રમમાં જોડાયા હતા અને તેમણે અનેક મુખ્ય વિકાસ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં નામચી ખાતે રૂપિયા સાતસો પચાસ કરોડથી વધુના ખર્ચે પાંચસો બેડની જિલ્લા હોસ્પિટલ, ગ્યાલશિંગ જિલ્લાના સાંગાચોલિંગ ખાતે પેસેન્જર રોપવે અને ગંગટોક જિલ્લાના અટલ અમૃત ઉદ્યાનમાં ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની પ્રતિમાના અનાવરણનો સમાવેશ થાય છે. તેમણે આ પ્રસંગે એક સ્મારક સિક્કો, સ્મૃતિચિહ્ન સિક્કો અને ટપાલ ટિકિટનું પણ વિમોચન કર્યું હતું. સિક્કીમ રાજ્ય સરકારે સિક્કીમના પચાસ વર્ષ પ્રકૃતિ સાથે હેતુપૂર્ણ વિકાસ અંતર્ગત આખું વર્ષ ચાલનારા કાર્યક્રમોનું આયોજન કર્યું છે. કાર્યક્રમમાં સંબોધન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે પચાસ વર્ષમાં સિક્કીમ પ્રકૃતિ સાથે પ્રગતિનું મોડલ બન્યું છે. તેમણે ઉમેર્યું કે સિક્કીમમાં સાહસ અને રમતગમત પર્યટન માટે ઘણી સંભાવનાઓ છે. અમારું સ્વપ્ન સિક્કીમને કોન્ફરન્સ પર્યટન, વેલનેસ પર્યટન અને કોન્સર્ટ પર્યટનનું કેન્દ્ર બનાવવાનું છે.
भारत की आत्मा से जुड़ने का भी था। एक भरोसा था, जब सबकी आवाज सुनी जाएगी, सबके हक सुरक्षित होंगे, तो विकास के एक जैसे मौके मिलेंगे। आज मैं कह सकता हूं कि सिक्किम के एक एक परिवार का भरोसा लगातार मजबूत हुआ है और देश ने इसके परिणाम सिक्किम की प्रगति के रूप में देखे हैं। सिक्किम आज देश का गर्व है। इन पचास वर्षों में सिक्किम प्रकृति के साथ प्रगति का मॉडल बना।